والله خلقكم ثم يتوفاكم ومنكم من يرد إلى أرذل العمر لكي لا يعلم بعد علم شيئا إن الله عليم قدير.
અલ્લાહે તમને પેદા કર્યા, પછી એક સમય તમને મોત આપે છે અને તમારામાંથી અમુકને જીવનના સૌથી નીચલા પડાવ સુધી પહોંચાડવામાં આવે છે, એટલે કે બહુ વધારે વૃદ્ધાવસ્થા, જે જાણતા હોવા છતાં પણ કંઈ નથી જાણતા. ખરેખર અલ્લાહ બધું જાણનાર અને સંપૂર્ણ શક્તિશાળી છે. તફસીર: અર્ઝલ શબ્દનો અર્થ બહુ નીચો, નબળો અને કમજોરીથી ભરેલો સમય, જે ઝૈફીનો સમય કહેવાય, જેમાં શરીર અને યાદશક્તિ બંને નબળી થઈ જાય છે. આ ઝૈફીના કારણે ભૂલકણપણું આવી જાય છે. પરંતુ અલ્લાહ પોતાના ખાસ વલીઓ અને નબીઓને આ હાલતથી દૂર રાખે છે, જે હજી સુધી હયાત અને જીવંત છે, જેમ કે હઝરત નૂહ અને હઝરત મહદી, જેઓને અલ્લાહે ખાસ જવાબદારી માટે લાંબી જિંદગી અતા કરી છે. તેઓ કદી બેદરકારી, કમજોરી કે ભૂલકણપણાનો શિકાર બનતા નથી. પૈગામ એક. જીવન અને મરણ સંપૂર્ણ રીતે અલ્લાહના હાથમાં છે. તેણે જ તમને પેદા કર્યા છે અને પછી એ જ તમને મોત આપે છે. બે. માણસની સાચી અને મૂલ્યવાન જિંદગી એ છે જેમાં તે સમજદાર, જાગૃત અને જાણકારી ધરાવતો હોય. જે ઉંમર ભૂલકણપણું અને ગફલતમાં પસાર થાય તે જિંદગી બેકાર બની જાય છે. ત્રણ. લાંબી ઉંમર દરેકને મળતી નથી. તમારામાંથી અમુકને જ વધારે ઉંમર સુધી પહોંચાડવામાં આવે છે. ચાર. માણસમાં ફેરફારો આવે છે. શક્તિ, કમજોરી, ઇલ્મ, જેહાલત, સમજ, ભૂલકણપણું, આ બધું અલ્લાહની હિકમત છે અને અલ્લાહ સંપૂર્ણ જાણકાર અને કુદરતવાળો છે.